ઇન્ટ્રાટેક કંપનીના ફોર્મ ડેટા એન્ટ્રી કરવાની વાતો કરી અને પાંચ દિવસમાં પચીસથી ત્રીસ હજાર રૂપિયાની કમાવાની લોભામણી સ્કીમો આપી લોકોને ઠગનાર ટોળકીને પીસીબીની ટીમે નાનપુરા ખાતેથી ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી છે, જ્યારે ભાગી છૂટેલા મુખ્ય સૂત્રધારોની શોધખોળ હાથ ધરાઈ છે.
પીસીબીની ટીમે બાતમીના આધારે નાનપુરા ખાતે આવેલા ટીમલિયાવાડના ગાંધી પ્રેસમાં દરોડા પાડી ત્યાં પાંચમા માળે ચાલતા એમેઝોન ઇઝી સેલ નામની ઓફિસમાંથી લોકોને ડેટા એન્ટ્રીના નામે ઠગનાર ટોળકીને ઝડપી પાડી હતી. પોલીસે સ્થળ પરથી વિરેન્દ્ર બારને, રિકેશ પટેલ, નિખિલ દાસરી, તોફિક મલબારી, અહેમદ રઝા ખાન, ભૂષણ પાટીલ અને સમીર ઘાણીવાલાને ઝડપી પાડ્યા છે. ત્યાં સેન્ટર ચલાવનારા નિતેશ ખીમાણી એડવોકેટ નામનો ઈસમ જયેશ અને સૈયદ મોહમ્મદ અલી ભાગી છૂટ્યા છે. પીસીબીની ટીમે તપાસ કરતા આરોપીઓ ઓનલાઈન એન્ટરેક્ટ કેનપી ફોર્મ ડેટા એન્ટ્રીની વાતો કરી લોકોને ઘર બેઠા પાંચ દિવસમાં પચીસથી ત્રીસ હજાર કમાવાની લોભામણી લાલચ આપી તેઓ પાસે રજીસ્ટ્રેશન કરાવી, ત્યારબાદ તેઓના મોબાઈલમાં લિંક ડાઉનલોડ કરી તેઓને ધમકાવી વકીલ મારફતે નોટિસો પાઠવી ડરાવી રૂપિયા પડાવતા હતા. ટોળકી આશરે સોથી પણ વધુ લોકો પાસેથી પચાસ લાખ સુધી પડાવી હોવાની વાત સામે આવી છે. હાલ તો પીસીબી પોલીસે તમામ સામે અઠવા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા અઠવા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેટા.